ઓ લુખડા પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, દુબળઈ જોઈને ડેરું જાગ્યું મારા બાપનો જાગી માયા.
વાહ વાહ.
સાયકલ નો વેત નતો ગાડીઓ તુલાઈ, બજાર બેહાર્યા કેડ મોંધી રળવાયા. એ પછી ડાચણો ના દેશમાં કોમરું મલાકમાં, ડાચણ ના દેશમાં કોમરું મલાકમાં, આ ભુવપણી કરવા જાતા ભુવો મારા.
એ
એ ભુવજી આવતા માતાન લાવતા, ભુવજી માતાન લાવતા, આ પચકવાળા ઘૂઘરા ગમતા હતા.
આવતા હતા માતા લાવતા હતા, આવતા હતા માતાને લાવતા હતા. બાપુ મેલડી બાપુ.
આ પચકવાળા ઘૂઘરા વાગતા હતા. મારી kalu hirani meldi ભલે.
મારી મુના વાહગુણો કરનારી મારી અરવિંદ ભુવાની મેલડી ખમા તમને, મારી કાળું હીરાના નોમના નિશાન રાખનાર એ.
ખમા ખમા.
ગોમે ગોમના મારા કકુભાઈના મેમનું સભાના બેહનારું વેળાએ છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકનો ભૂ ભક્તો રોમ રોમ છો. દશરથ ભુવા
બાપુ.
સભાના રબારીઓ કોલું હાથે હકના રબારીઓ આ વેળાએ છે ભાઈ, મુનના રાવણની માતા ખમાકું છું વધારે માલજી ભુવા ગવયો તમારું ગાયનું ગળપણ રે હો. આશા ભાઈ મારી ગાય કુંવાસી બેન દીકરીનું હાથ જોડ્યાનું સભાવાળું પણ નમ રે હો. આવું મારી કાળુ હીરાની બત્રીસી મેલડીના ભગવાન બોલી રહ્યા છો.
ઓ એ વિરમ ગોમના વડલાએ, વિરમ ગોમના વડલાએ લાસુડી વાઘરે મેલડી પૂજે, મેલડી પૂજે. ડાળીએ ડાળીએ મેલડી ભરે, પોદળે પોદળે દીવા બળે.
ખમા ખમા.
તે સભાવાળો અવસર હોનાનો મુન્ના રબારીઓ મજા તળજા ભાઈ. વેળા છે ભાઈ, તમારી હારીવાર કદાચ પચકવાડા નમીશું તો વેળા છે ભાઈ. સભાના બેહનારું ચોય ઘટતું છે, ભગવાન આગળ ખોળો પાકડી ના કરું તો મારું નો માતા નહીં. તે આ સભાઈ આ ગોમ શમાડો મજા. મારી ગાય કુંવાસી બેન દીકરી અત્યારે મારા મેલડીના રોમ ખમા કહીશું. જેનો જેનો જેવો વર્તો હશે, જેવું હાચીનો ભીના વર્તે મારા દેવોમાં હાથ જોડ્યા છે એવા કકુભાઈના ભગવાન અને ગોમે ગોમથી દેવીઓ આવી રતી રતી આશી આલીને તમારું પુરમાળ પાડશી. સભાવાળો આવું મારા દેવની આશીષ. પછી અત્યારે નવનો અર્થ ભરતી છે, મારો દશેરાનો દાડો જતો રહ્યો સભાવાળો, અને મારા દેવનો દાડો હશે અત્યારે કકુભાઈનો અવસર આદર્યો હશે તો હોનાના અક્ષર ભગવાન પાસે સોપડે છે. હવાર દાડો જે ના કરી દો મારું નામ ઉગતા
મામા
ત્યારે તમે સાઉન્ડ આ લાવી મારા મેલડીના ભગવાન ખમા કીશું. સભાવાળું હાચી પેઢીની પુનઈ હોય અને તમારો નો ભીનો હાચો વર્તો હોય તો હું દેરું હાજર હાજર નો હાજર આવું મારા દેવના ભગવાન માલજી બુવા બોલું છું.
ખમા
એટલે છો ભાઈ દરેકનો મજા.
મારા વહોડા ડાગવાળો એ પાલવા જોશે, રોતો ભાડી રોતી તી વેળા યાદ તને હશે. ઓહોડા ડાગવાળો એ પાલવા જોશે, રોતો ભાડી રોતી તી વેળા યાદ તને હશે. પારખુએ પારખી લીધી માઢું ઓહે માયા બોધી, કોઠી વાળી પેઢીએ ભલી ભલી વાતો બોખી. તન ભાડીને મારદો મારો રાજી રાજી થાતો, તન ગોતીએ ન ગત પડી તું રતી નથી આઘી.
એ ખરા ખરી ના ખેલે દેવી હાથ ના ઝાલો, ખરા ખરી ના ખેલે મેલડી હાથ ના ઝાલો, યડવા દુનિયા માર્ગ નાલો. જય મુનવાળી.
માલજીભાઈ, વેળામાં પળ વગર મોતી નો પાકે, પળ ન પાકે હાથ ભેટી છે ભવાળું ખોમી ન હોય, તે આ પળ ન પાચેલો છે. અમે જો ઘટ્યું નહીં ઘટશે નહીં. અત્યારે ગોમે ગોમથી દેવીઓ આવી છે, રતી રતી આશી આલીને જાહે. તે આ પેઢીએ પુણ્યની પાળ બંધાઈ જાય, કોઈ દાડો ખાધું ઘટશે નહીં, વાપર્યું નેટશે નહીં.
બાપુ.
દૂધ બાજરી દીકરાનો ભગવાન ખોટ નહીં રાખે. મારો કાળિયો ઠાકર આવી મારી માતાની આશીષ.
ખમા તનમાં.
જો તો ભાઈ દરેકનો મજા, દરેકનો આયોજનનું બેઠ્યા ઉઠ્યાનું પન્ન ભગવાન રાખશે. આવું મારા મેલડીના રોમ બોલું છું ભાઈ. જો મારી સભાઈ મેલડીના રોમ રોમ છું.
એ વેરઈ તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા, તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તુએ કોઈ નૂર બનાયા. એ વેરઈ તારી આગેવોની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તુએ કોઈ નૂર બનાયા. બાપુ મારી ભૂરા ભુવાની વેરઈ બાપુ.
ખમા.
ખમા.
એ પંચવાળું, ડાયરાવાળું, દરેક ગામ ગામના દેહાઈઓ 1200 બના હોનો મેલીને તો પંચકવાડામાં ઢળીશું
બાપુ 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 બાપુ.
તો આયાજાનું પ્રમાણ જરૂર દેવ ભરશે. ગામ ગામની દેવીઓ રતી રતી ભાર કકુને મઢે મેલી રાખશે.
પાવો વાજો મુરલી મોનડ દલબઈ મન રહી ગયો ઢેકલા.
પાવો વાજો મોરલી નડદલ ભાઈ મન રહી જ કકુ ભાઈ. મન રહી જ કોલા નડદલ ભાઈ મન રહી જ પાવુआ જો મોરલી નડદલ ભાઈ મન રહી જ ડેકલામો.
આ પચકવાળાના અઢારે આલમને પેટ ભરી નાસી આલીને દઉં છું.
જય તારી.
બધાની માતા આવી છે. મને દેવીએ તો ગોવાળિયા ન મળ્યા હોત તો મારું શું થોત? હું 5 ગોવાળિયા ભાળું એટલે દેવી રાજી થઈ ગયું.
ખમા.
દશરથ કોલા, તમારે કકુને મઢે આવીશું, આ પકડ્યું છે, આવી તો 5 પાઘડીયાના બંધાવ, મારું નામ માતા નહીં.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે.
વાહ રાહુલ વાહ.
લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે. ખવા.
અપુ.
રાહુલ ભીલડી, કાકુરામ સાઉન્ડ, ત્રણ ગમોની માતા હોય ભેગી થઈ છે ને કંકુ વળ્યા છે, આ ફૂલડો સવાર ઉતર્યા છે અને ભગવાનની આશી આલેલી કદી કમ થશે નહીં. ગાયનું ગળ પણ તમારા ગળે કદી દાવા નહીં જું, દુનિયામાં ફેરવીશ. દશરથ કોલા, આ તો ફૂલ વેરે છે, આવતે તો હમાયની મણ એટલે ફૂલ ના ફેરવું તો મારું નામ
લીલોડા ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ. એ દુખિયા તારા પારે આવે કકુ, દુખિયા તારા પારે આવે.
એ પચકવાળાના કોલાઓ 1200 બના મિલીને આવીશું, કકુને મળીને ઉતરીશું. આ બાઈઓ બેઠે કોઈ શેર માટે ખોટ પૂરી ના કરો, મારું રમ માતા નહીં.
ઓ એ તારા મોઢવે લીલી પીળી ચકલી મોઢવ દેવી ગાજે છે.
તારા મોઢવે દેવી મોઢવે, તારા મોઢવે જીઓ માતા ધૂણે મોઢવ દેરા ગાજે છે. એ ગમા.
રાહુલભાઈ કકુરમ સાઉન્ડ ખમા મજાને મજા. તારે કોઈ દાડો ચાલ કકુ ભેળી તો કદી રજા રહેવા નહીં જું. ખમા મજાને મજા. આર્યન ગાયાનો ગળપણ કરીએ દાવા નહીં જું. દશરથ કોલા તમને હવાયું કરાવી આલી, બધે લાખના કર્યા છે ને 1.25 લાખના કરી આલ્યો. કોઈ દાડો બચારો બાપડો છો નથી.
પર્યા પોણી યારે પાવળું પોણી ના મળે, પર્યા પોણી યારે પાવળું પોણી ના મળે, કકુર ઉઠ તો એ ગોત્યા ના જડે. એ જબર જુરાડીની ઝપટે ચડે, જબર જુરાડીની ઝપટે ચડે, મેલડી રૂઠ તો એ ગોત્યો ના જડે.
વાહ જડી.
વાહ ઓહો.
દશરથ કોલા સદ મોમાઈના રોમ હસી રહ્યા છે, જહુના રોમ હસી રહ્યા છે, કકુના રોમ હસી રહ્યા છે. તમારા ફૂલડા હોનાનો હું સવારે લખાઈ દઈશ દ્વારકાધીશના ચોપડે, અને તમારે લાખના કર્યા લાખના કરી આલ્યો.
મારી.
બમણી માતાના રોમ રોમ.